મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ જગ્યાઓની રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે, તો એની આપણે આજે અપડેટ મેળવવાના છીએ. આપને જે સ્ક્રીન પર દેખાઈ રહી છે તે છે તમામ એડવર્ટાઇઝમેન્ટ નંબર અને સંપર્કનું નામ, નેમ ઓફ the post. બાગાયત મદદનીશ, વર્ક આસિસ્ટન્ટ, વાયરમેન, અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત, ટેકનિકલ આસિસ્ટન્ટ, મદદનીશ ગ્રંથપાલ, ખેતી મદદનીશ, આંકડા મદદનીશ, સંશોધન મદદનીશ તેમજ ગ્રંથપાલ, તેમજ ગ્રંથપાલ કારકુન, senior scientific assistant, Gujarat stenographer, અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3 અને ગ્રેડ 3, અધિક મદદનીશ ઇજનેર સિવિલ, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2, અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2, ગુજરાત ગૌણ સેવા વર્ગ 3, પેટા હિસાબનીશ, સબ ઓડિટ હિસાબનીશ, ઓડિટર, પેટા તિજોરી અધિકારી, અધિક્ષક અને પશુધન નિરીક્ષક. ત્યારબાદ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની પણ રિક્રુટમેન્ટ જાહેર થઈ ગઈ છે. આ જે રિક્રુટમેન્ટ છે એ તારીખ 1/4/2025થી અને 25/4/2025 સુધી ઓજસ પર આપ એપ્લાય કરી શકશો. આ એક સરકારશ્રીની ભરતીની જે ખાસ ઝુંબેશ છે તેના અનુસંધાને ભરતી ઝુંબેશ હેઠળ જાહેરાત છે. માત્ર દિવ્યાંગ ઉમેદવારો આમાં ઓનલાઈન એપ્લાય કરી શકશે. My dear friend, અત્યારે જે સ્ક્રીન પર દેખાય છે તે છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની, એ પણ દિવ્યાંગ ઉમેદવારો માટે જ ખાસ ભરતી ઝુંબેશ હેઠળની આ જાહેરાત ક્રમાંક જાહેર બહાર પાડવામાં આવેલ છે, જે પણ 1/4થી 25/4 સુધી આપ ઓનલાઈન એપ્લાય કરી શકો છો. આ જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે એ જાહેરાત છે એ પંચાયતને નહીં પરંતુ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવેલ છે, જે ગાંધીનગર દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના નિયંત્રણ હેઠળના જે છે અધિક નિયામક જાહેર આરોગ્ય, તે ગાંધીનગર હસ્તક માટે આ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની રિક્રુટમેન્ટ ઓજસ પર ઓનલાઈન ફોર્મ ભરાશે, જેની હું આપને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. કુલ જગ્યાઓ 5 છે દિવ્યાંગ ઉમેદવારોની. પગાર ધોરણ સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અનુસાર આપને 26,000 મળવાપાત્ર છે. રાષ્ટ્રીયતા ભારત. વયમર્યાદાની વાત કરવામાં આવે તો સરકારશ્રીના જે 2000 જે 1967ના નિયમ અનુસાર એની અંદર પણ આપને રિલેક્સેશન્સ મળશે, આરક્ષણ મળશે. 18 વર્ષથી ઓછી અને 33 વર્ષથી વધુ ન હોવું જોઈએ. શૈક્ષણિક લાયકાતની વાત તો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની અંદર ઘણી એજ્યુકેશન ક્વોલિફિકેશનને લઈને પ્રશ્નો હોય છે, પરંતુ આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે જ છે આપની ક્વોલિફિકેશન માંગવામાં આવેલ છે. વયમર્યાદામાં પણ છૂટછાટ છે કેટલી કેટેગરીના. હવે આ સંપૂર્ણ એડવર્ટાઇઝમેન્ટ છે અને પીડીએફ હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું. આવી જ રીતે સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.